કેમ છો કાનાભાઈ, મજામાં? પધારો પધારો પધારો, તમારું સ્વાગત છે.
આજની કમેન્ટ હતી ધવલભાઈ સ્વદેશી તરફથી કે આવો કાનાભાઈ, નર્મદા કાંઠે અમારા રિસોર્ટ પર સાથે ભોજન લઈએ. અને ઘણા બધા લોકોની કમેન્ટ પણ આવતી, કાનાભાઈ થોડાક લાંબા વિડીયો બનાવો ને. તો આજે લાંબા વિડીયોની શરૂઆત કરીએ ધવલભાઈ સ્વદેશી સાથે.
કે ધવલભાઈ?
બસ આનંદમાં જો કાનાભાઈ. ઘણા વખતથી રાહ જોતા હતા તમારી કે તમે અહીંયા પધારો. તો વારંવાર આપણે સંપર્કમાં પણ આવ્યા. હવે આ તો કહેવાય ને કે ભાઈ રામે લખેલી હોય ત્યાં જ રોટી ખાવા જવાય.
બિલકુલ
આપણો તો આ ઉદ્દેશ જ હતો કે આજે ભેગા થઈએ, વાતચીત થાય અને આનંદ લઈએ, બે ભાઈઓ ભેગા થઈને આનંદ લે એવો પ્લાન હતો. તો ઘણા સમયે આજે મેળ પડી ગયો આપણો. બાકી કહો, તમે મજામાં છો?
મોજ મોજ ભાઈ. મેં ભાઈ આ તમારું નામ વાંચ્યું કે ધવલ સ્વદેશી, તો સ્વદેશી રાખવા પાછળનું કોઈ કારણ?
એકચ્યુઅલમાં શું છે કાનાભાઈ કે ધવલ સ્વદેશી નામ પાછળનો મારો ઉદ્દેશ એ જ હતો કે આપણે એવું જાણીએ છીએ ને કે એક ને એક શબ્દ વારંવાર દિવસમાં વારંવાર સાંભળીએ તો એ આપણા જીવનમાં ઉતરી જાય.
હા હા બિલકુલ. પાકું પાકું.
જેવી રીતે આપણે જોઈએ કે કોઈ વ્યક્તિને એવું કહીએ, યાર તું તો બહુ હોશિયાર છે, યાર તું તો ખૂબ સામર્થ્યવાન છે, તું તો ખૂબ તાકાતવાન છે, તો એ ઓટોમેટિક જ એની ઉર્જા ચાર્જ થતી હોય.
હા બિલકુલ.
આપણે એવી જ રીતે કોઈ નેગેટિવ તરફ જોઈએ કે ભાઈ આ તો ગાંડો છે, ગાંડો છે, એવું આખા દિવસમાં એને 1000 વાર કહીએ તો એ કદાચ સારો હોય તો એ ગાંડો થઈ જાય.
પાકું પાકું.
એટલે હું એવું માનું છું કે આપણા જોડે જે પણ સંબોધનો જોડેલા છે એ આપણને ઉર્જા આપે એવા હોવા જોઈએ.
બિલકુલ.
હું છે ને પ્રકૃતિ પ્રેમી માણસ છું. હું યોગ અને આયુર્વેદથી જોડાયેલો વ્યક્તિ.
શું વાત કરો છો?
આયુર્વેદમાં પણ હું ખૂબ રુચિ ધરાવું છું અને યોગમાં પણ મને ખૂબ આનંદ આવે. ધ્યાન જોડે હું સંકળાયેલો છું. એટલે મને એવું થાય કે આપણે સ્વદેશી રહે, દેશી રહેવું.
હા બરોબર છે.
અને અંતે આપણે જોઈએ કે વ્યક્તિ ગમે તેટલો ભૌતિકવાદ તરફ જશે ને, પણ એને આનંદ અને સુખ તો દેશીમાં જો તમે આપણે અહીંયા બેઠા છે કે એવું દેશી બેઠા છે.
જ મળશે. બિલકુલ બિલકુલ ભાઈ.
આપણી પાસે રેસ્ટોરન્ટ છે, ના નહીં, આપણી પાસે એસી રેસ્ટોરન્ટ છે, સારામાં સારી વ્યવસ્થા છે, પણ જે આનંદ અહીંયા આવે ને,
દેશીમાં મજા છે એ વિલાયતીમાં નથી.
હું એવું બોલું, હમ હે દેશી નહીં યુઝ કરેંગે એસી.
બિલકુલ.
મારું આ સ્લોગન છે.
હા હા, હમ દેશી
નહીં યુઝ કરેંગે એસી.
બરોબર.
આપણા માટે સરસ વાતોની વચ્ચે વચ્ચે હા, મસ્ત ભોજન અને વચ્ચે વચ્ચે બ્રેક વાગે એવું સરસ કટર બટર જુઓ.
ભોજન.
આહા, શું બનાવ્યું છે! અરે વાહ, ડ્રેગન પોટેટોસ.
શું વાત છે!
આયુર્વેદમાં મુખ્ય જે વાત જે છે ને કાનાભાઈ, એ એ છે કે આપણે એવું જાણીએ છીએ કે આજે લોકો બીમાર પડે છે.
હા ભાઈ.
તો બીમાર પડવાનું મુખ્ય કારણ શું? તો આયુર્વેદ આપણને એવું જણાવે છે અને આ આયુર્વેદમાં આપણને જ્યારે આપણે એમાં ઊંડા ઉતરીએ ત્યારે ખબર પડે કે આપણા શરીરમાં ત્રણ દોષ છે, વાત, પિત્ત અને કફ. એ ત્રણેય દોષમાંથી એકેય દોષ ઉપર નીચે થાય, કાં તો વધી જાય કાં તો ઘટી જાય, ત્યારે એ દોષ આપણા શરીરમાં રોગ ઉત્પન્ન કરે છે.
હા હા. બરાબર છે. બરાબર છે. ટૂંકમાં બેલેન્સ રહેવું જોઈએ
અને બસ, અને આયુર્વેદ આપણને એ જ શીખવાડે છે
કે તમારે આ બધી વસ્તુનું બેલેન્સ કઈ રીતે.
બેલેન્સ કરી રાખવું. અને જીવન પણ એવું જ છે. આપણે જોઈએ કે ભાઈ બેલેન્સ રાખવું એનું નામ જ તો જીવન છે.
પાકું.
તમે ધંધાના સ્થાન પર હોવ તો ગ્રાહક સાથે બેલેન્સ રાખવાનું, પરિવારમાં હોવ તો પરિવાર સાથે બેલેન્સ રાખવાનું, મિત્ર સાથે હોવ બેલેન્સ રાખવાનું.
હા હા, બિલકુલ. તો એ પ્રકારનું આખું.
અને કદાચ મને એવું લાગે છે કે કુદરતે મનુષ્ય જ એક એવું જીવ બનાવ્યો છે કે જેને આ બધી સમજ આપી છે
બિલકુલ.
અને એ સમજને લઈને આપણે જીવીએ ને તો જ મજા આવે. જો કાનાભાઈ, ભોજન પણ ખૂબ સરસ આવી ગયું છે.
બિલકુલ.
તમે પણ થાકીને આવ્યા હશો, મારા પણ મોંમાં પાણી આવે છે.
હા.
તો આપણે વાતો કરીશું બે ભાઈઓ અને ભોજન પણ લઈ તમે ભોજનની મજા સાથે તમે શરૂઆત કરો, કેમ કે તમે અમારા મહેમાન છો.
ભોજનની મજા સાથે વાતો કરી. ધવલભાઈ, તમે વાત કરી કે મિત્ર, તો તમારી ભાષામાં મિત્રની વ્યાખ્યા એટલે શું?
ઘણા એવું કહે છે ને કે ભાઈ મિત્ર એક જ હોવો જોઈએ, ઝાઝા ના હોવા જોઈએ. પણ મારું પર્ટિક્યુલર, મારું પર્સનલ એવું માનવું છે કે મિત્રો તો ઝાઝા હોવા જોઈએ.
બરાબર છે.
કારણ કે જેવી રીતે આ પાંચે પાંચ આંગળીઓ છે એ ઈશ્વરે એક સરખી નથી બનાવી અને દરેક વ્યક્તિને એક સરખા નથી બનાવી.
પાકું પાકું.
આપણે જોઈએ કે મારા પાસે કંઈક અલગ ગુણ છે, સારો ગુણ છે, તમારા પાસે કોઈ અલગ સારો ગુણ છે. એવી રીતના 4-5 મિત્રો, 10 મિત્રો હોય તો દરેક પાસેથી સારા સારા ગુણ શીખવા મળે, સારા ગુણ હોય.
કંઈક અલગ અલગ શીખવા મળે.
અને બીજી વાત કે આટલી બધી હડબડીની દુનિયામાં 10 જણા 10 અલગ ફિલ્ડમાં જોડાયેલા હોય તો આપણી શક્તિ કેવી, સંગઠન શક્તિ બને.
હા હા. બિલકુલ બિલકુલ.
હવે એક મિત્રને લઈને બેસે, આ ખોટું નથી, એક મિત્ર પણ મિત્ર જ છે, પણ ઝાઝા મિત્રો હોય તો જે આનંદ હોય ને એ અલગ લેવલ હોય અને સંગઠન હોય.
એ કંઈક અલગ લેવલ.
મૂળ વસ્તુ એ છે આપણે,
જે એકને ફોન કરી તો બીજાને આપણે ફોન કરવાની જરૂર ન પડે, એ વ્યક્તિ જ ઓને કરી દે.
હા, અને બીજું કે આજે કંઈ પણ જરૂર છે, આપણે કોઈ પ્રસંગપાત ભેગું થવું છે કે ક્યાંક જવું છે, તો એક બે જણ જાય અને 20 જણ જાય કે 10 જણ જાય, તો એનો આનંદ, એનો પ્રભાવ, એની વ્યવસ્થામાં જે સુગમતા થાય એ કંઈક અલગ હોય.
અલગ હોય.
એટલે મિત્રને તો હું એવું કહી શકું કે આપણે ગુજરાતીમાં ભાઈબંધ કહેવાય છે, કે ભાઈ જેવું કોઈ બંધન હોય ને કોઈની જોડે તો એ ભાઈબંધ કહેવાય, મિત્રતા.
ભાઈ. તો એ ભાઈ. મિત્રતા.
અને ભાઈ તો ભાઈ જ છે, પણ ભાઈ પછી જો કોઈ પાત્રને હા વિશેષતા લઈ શકે તો ભાઈની જે ભાઈની જો જેવું બંધન કોઈ સાથે થઈ શકે એવો તો એ ભાઈબંધ, એ આપણો મિત્ર હોઈ શકે.
બિલકુલ. વિશેષતા.
એટલે હું એવું માનું છું કે મિત્ર તો હોવા જોઈએ.
બિલકુલ.
ભોજન એક યજ્ઞ છે, જે આપણા જઠરમાં જે અગ્નિ છે એમાં આપણે આહુતિ આપીએ છીએ. એટલે હું મારા દરેક સ્ટાફને અને મારા ત્યાં જે પણ જે રસોઈ બનાવે છે એમને એક જ વાત કરું કે આ એક પવિત્ર પ્રોસેસ છે.
હા.
આ એક પવિત્ર પ્રોસેસ છે. જો આપણી પાસે કંઈક વસ્તુ ના હોય તો ના કહી દેવી, પણ એના અંદર કોઈ પણ ગાલમેલ કરવી નહીં, કારણ કે આમાં છેડવું એટલે કુદરતને છેડવાની જેવી વાત થાય, કારણ કે આ એક પ્રોસેસ છે.
હા હા હા, બરાબર છે. કુદરતને છે.
સૌથી પ્રથમ આંખથી જોયું,
જોયું, આ
નાકથી સૂંઘ્યું અને ત્યારબાદ મોંમાં મૂક્યું. હવે તમે વિચારો, આંખ પાછળ આપી હોત તો શું થાત? આપણે આમ ભોજનને લેતા, પછી આમ પાછળ બતાવતા,
જોતો ભાઈ કેવું છે.
હા કેવું છે, તો ભગવાનને ખબર છે, એની રચના એકદમ અપરંપાર છે અને એટલા માટે જ બધું સિક્વન્સમાં આપ્યું. એટલે આપણે જ્યારે પણ જમીએ ને, આમ તો જનરલી હું જમતા જમતા બોલતો નથી. આપણને યોગ, આયુર્વેદ અને શાસ્ત્ર પણ એ જ શીખવાડે છે કે ભોજન દરમિયાન મૌન રહેવું.
મૌન રહેવું.
પણ આજે તમે મારા અતિથિ થઈને આવ્યા છો અને તમારી સેવા તો આ છે કે ભોજન કરતાં કરતાં જમવાની વાતો કરવાની.
જમવા ને વાતો.
અને હું તમને એટલા માટે બોલાયા કે આ પણ તમે એક સેવા જ કરો છો, કારણ કે આજે આટલી બધી હડબડીના જમાનામાં, દોડધામવાળા યુગમાં લોકોને પરિવારમાં એકબીજા સાથે બેસવાનો સમય નથી.
નથી નથી ભાઈ.
એવા સમયમાં તમે આટલે દૂર અમદાવાદથી અમારા આમંત્રણને માન આપીને અહીંયા પધારો, તો પછી મારું પણ એક દાયિત્વ બને કે તમારી સાથે વાત કરવી જોઈએ. એટલા માટે હું આજે મારા નિયમને પણ તોડું છું.
બરાબર.
બાકી હું જનરલી ભોજન વખતે જરૂરિયાત હોય, અર્જન્ટ હોય તો જ બોલું. બાકી ભોજન કરતાં કરતાં આયુર્વેદ ના કહે છે કે બોલવું ના જોઈએ.
બોલો.
પણ આજે હું મારા નિયમને તોડીશ અને આપણે ઘણી બધી વાતો પણ કરીશું. અને કાનાભાઈ, ઘણા વખતથી એક પ્રશ્ન વિચારમાં આવે કે કાનાભાઈએ આ વાત કરવાની જે વાત કરી કે ભાઈ મળીને કોઈને વાત કરીએ, તો એમાં ભોજન પ્રક્રિયા જ કેમ તમે પસંદ કરી?
હા.
ઘણા બધા ઓપ્શન હતા કે ભાઈ વોક ઉપર જઈએ ને આપણે વાત કરીએ, મેં ક્યાંક હેંગઆઉટ કરીએ, હિંચકે બેસીને વાત કરીએ, આવું સ્વિમિંગ પુલ હોય તો નાતા નાતા વાત કરીએ.
હા, બરોબર છે.
પણ આ ભોજન તમે કેમ પસંદ કર્યું એના માટે મને તમે જણાવો.
ધવલભાઈ, તમારો પ્રશ્ન જે છે ને એવા પ્રશ્ન મને ઘણા લોકોએ પૂછ્યો છે. આપણે એક તો વાત સાંભળવા નીકળ્યા છે લોકોની, અને તમે કેમ જમતા જમતા કેમ રાખ્યું એનું કારણ છે કે અન્ન રહ્યું ને અન્નમાં બેહીને માણસ જટનારાને ખોટું ન બોલે. અંદરની વાત હોય ને માણસને એ અન્નમાંથી બેહીને બહાર કાઢે.
અમારા ઘરમાં હજી સુધી એવી પ્રોસેસ છે, હા કાનાભાઈ, કે દિવસમાં એક ટાણાનું જમવાનું તો ઘરમાં બધાએ સાથે બેસીને જ જમવાનું.
બિલકુલ સારું કહેવાય ભાઈ. અને સમયમાં દોડા દોડીના સમયમાં.
હા, અને હું કદાચ ક્યાંક બિઝનેસથી બહાર હોઉં તો કોલ ઉપર વાત થઈ જાય કે ભાઈ નથી જમવાવાળા તો જ જમે. બાકી હું આવવાનો હોય ને અડધો કલાક ઉપર નીચે હોય ને તો મારા ઘરનું નાનું બાળક પણ રાહ જોવે કે ભાઈ આવશે પછી જ આપણે સાથે જમીશું.
એક વસ્તુ તમે અનુભવેલી કે કોઈ પણ માણસને ગુસ્સો આવે ને, ગુસ્સો એક કોળિયો મોઢામાં મૂકી દે ને ભોજનનો, એટલે એને ગુસ્સો શાંત થઈ જાય.
શાંત થઈ જાય, સાચી.
એટલે એ આ તાકાત છે ભોજનની.
અમે પરિવારમાં જોઈન્ટ ફેમિલીમાં 15 વ્યક્તિઓ રહીએ, પણ અમે બધા ભેગા રહીને એવો આનંદથી જીવીએ છીએ ને, એનું મૂળ કારણ આ ભોજન છે. કારણ કે આપણામાં કહેવત છે ને કે ભાઈ જેના અન્ન જુદા એના મન જુદા.
અન્ન ભેળા એના મન. નર્મદાનું પણ મહત્વ એટલું જ છે.
નર્મદા મૈયાની તો તમે વાત જ જવા દો, કારણ કે માનું નામ લઈએ ને તો શબ્દો નથી નીકળતા.
બિલકુલ.
એનું કારણ છે કે હું નર્મદા માતા જોડે વર્ષોથી જોડેલો છું અને નર્મદા માતાને હું જ્યાં સુધી જાણું છું અને હું જ્યાં સુધી મહેસૂસ કર્યું છે તો એ એક જીવંત નદી છે.
જીવન
જીવંત એટલા માટે હું કહી શકું કે કદાચ તમે એકાંતમાં બેઠા હોય ને કાનાભાઈ, અને ત્યાં કિનારે બેસીને તમે મા એમ બોલો ને આંખ બંધ કરીને બેસો ને તો તમને બોલ બેટા એવું શબ્દનો અનુભૂતિ દિલમાં થાય, અને હું અનુભવ્યો છું.
શું વાત કરે!
એક વાર નહીં, વારંવાર.
હા.
અને મારા જેવા તમને હજારો લાખો મળશે લોકો કે જે નર્મદા કિનારે બોલે કે માં, અને માં અંદરથી જવાબ આપે બોલ બેટા.
બોલ બેટા.
એ એટલા માટે એને જીવંત નદી કહી શકાય. તમને જાણીને આશ્ચર્ય થશે કાનાભાઈ કે વિશ્વની એક જ નદી એવી છે કે જેની પરિક્રમા થાય છે.
હા હા.
અને એક જ એવી નદી છે કે જેના દર્શન માત્રથી પાપ ધોવાઈ જાય છે. એવી આ પતિત પાવની માં નર્મદા છે. અને કદાચ હું એટલે એવું પણ આ વસ્તુને એ પણ ઇન્ટરલિંક કરી શકું કે નર્મદા માતાની કૃપાથી જ આ ડિસ્ટ્રિક્ટમાં આ બધું ડેવલપ થઈ રહ્યું છે.
ડેવલપ
તો કાનાભાઈ, આપણે જે રીતે મેં વાત કરી ને કે આપણે એના વૃક્ષ જોડે હગને બધું કરીએ તો આપણને એક અલગ આનંદ થાય.
બિલકુલ.
તો આપણે એવું કરીશું કે કાલે સરસ સરસ એક મારી પાસે વૃક્ષો ઘણા બધા લાવ્યો છું પર્યાવરણ. હા, હું 2000 વૃક્ષ લાવ્યો છે. આ પર્યાવરણ દિવસે હું 2000 વૃક્ષ વાવવાનો ટાર્ગેટ લીધો છે અને તમે આવ્યા છો તો એમાં તો સુનામાં સુગંધ પડી ગઈ. તો આપણે કાલે એક વૃક્ષ વાવીશું અને રાત્રે ઘણી બધી વાતો કરીશું અને ખૂબ આનંદ લેશું.
મજા મજા.
કારણ કે આ દિવસ, આ મોકો ફરી ક્યારે મળશે? તો આજે એનો આનંદ લઈ લઈએ અને ખૂબ મજા લઈએ.